હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું બજારમાં મળે છે તેવી એકદમ છુટ્ટી અને ખીલેલી સાબુદાણા ખીચડીની રેસીપી. રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે સાબુદાણાને પલાળવાથી કરવાની છે. તો તેના માટે અત્યારે મેં અડધા કપ જેટલા આ રીતના મીડિયમ સાઇઝના સાબુદાણા લીધા છે. તેને બાઉલમાં એડ કર્યા બાદ આ સાબુદાણાને આપણે ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાના છે. હવે બેથી ત્રણ વખત પાણીથી ધોઈને આપણે બધું પાણી નિતારી લઈશું અને ત્યારબાદ સાબુદાણા ડૂબે તેટલું જ પાણી આમાં ઉમેરી દેવાનું છે. હવે સાબુદાણામાં આ રીતે પાણી ઉમેર્યા બાદ આપણે આ બાઉલને લીડથી ઢાંકી દેવાનો છે અને ઓવરનાઇટ એટલે કે આખી રાત માટે આ સાબુદાણાને સરખા પલાળવા માટે રાખી દઈશું. હવે આપણે જે સાબુદાણાને આખી રાત માટે પલાળવા માટે રાખ્યા હતા તેનું લીડ હટાવીને તેને ચેક કરી જોઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે સાબુદાણા એકદમ પરફેક્ટ ફૂલીને સેટ થઈ ગયા છે. હવે તૈયાર થયેલા આ સાબુદાણાને આપણે એક તરફ રાખીએ અને સાબુદાણા ખીચડી બનાવવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. તો તેના માટે એક કઢાઈની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા કાચા મગફળીના બી એડ કરીશું અને તેને ઘીમાં ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો દાણાનો કલર બદલાઈ ગયો છે અને ફૂટવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો તેને આ રીતે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. કઢાઈની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરુંને સરખું ફૂટવા દઈશું. જીરું આ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં ચારથી પાંચ સમારેલા તીખા લીલા મરચાં એડ કરીશું અને ત્યારબાદ આપણે બે ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ પર બધા વઘારને સરખો સાંતળી લઈશું. હવે આ થોડું સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં બાફેલા બટેટા ઉમેરીશું. તો બે મોટી સાઇઝના બટાકા લઈ તેને મેં વરાળે બાફી તેની છાલ ઉતારી આ રીતે મોટા ટુકડામાં સમારીને લીધા છે. હવે આપણે તેને સતત ચલાવતા જઈ એક મિનિટ માટે તેને શેકી લઈશું અને તો મીડિયમ ફ્લેમ પર તમે જોઈ શકો છો કે બટેટાને આપણે એક મિનિટ માટે આ રીતે સરખા સાંતળી લીધા છે. હવે બટાકા થોડા સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં પલાળેલા સાબુદાણા ઉમેરીશું. તો તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ છૂટા છૂટા છે. તો આ સાબુદાણાને આપણે કઢાઈમાં ઉમેરી દઈએ. હવે સાબુદાણા ઉમેર્યા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અત્યારે મેં સિંધા લૂણ એટલે કે ફરાળી મીઠું લીધેલું છે. સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલા શેકેલા મગફળીના બીનો ભૂક્કો ઉમેરીશું. તો અત્યારે આ ભૂક્કો મેં દરદરો ક્રશ કરીને લીધો છે. હવે સાબુદાણામાં આ રીતે શેકેલા મગફળીના બીનો ભૂક્કો ઉમેરવાથી તે એકદમ નટી ફ્લેવર આપે છે અને સાથે સાથે આપણી સાબુદાણા ખીચડી એકદમ છૂટી છૂટી થાય છે. હવે સરખું આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ કઢાઈને લીડથી ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર કૂક થવા દઈશું. હવે બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે લીડ હટાવીને જોઈએ અને એક વખત આપણે તબેથાની મદદથી તેને સરખું મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે તેને ફરીથી લીડથી ઢાંકી દેવાનું છે અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર ફરીથી કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ તમારે ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી તમારા સાબુદાણા પ્રોપર કૂક ન થઈ જાય અને ટ્રાન્સપેરન્ટ ન થાય. હવે ફરીથી બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આ વખતે આપણી સાબુદાણા ખીચડી છે તે પ્રોપર કૂક થઈ ગઈ છે. એટલે તેમાં ઉમેરીશું લીંબુના રસને. તો અત્યારે મેં અડધું લીંબુ લીધું છે, તેનો રસ આ રીતે આમાં નીચોવી દઈશું. બજારમાં મળે છે તેવી એકદમ છૂટી છૂટી સાબુદાણા ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે.